હાય ફ્રેન્ડ્સ, કેમ છો તમે બધા? I hope કે તમે બધા ખૂબ જ મજામાં હશો. તો કાલે હતી રાંધણ છઠ અને તમને કાલનો રાંધણ છઠનો જે વિડીયો મારો મેળાનો હતો એ બહુ જ ગમ્યો હતો. અને આજે છે શીતળા સાતમ, એટલે બધી લેડીઝ છે એ શીતળા સાતમમાં ઠંડુ જમતી હોય. આગલે દિવસે જે પોતાને ભાવતું હોય, થેપલા છે, પાણીપુરી છે, દહીંવડા છે, એવું બધું બનાવી અને ફ્રીજમાં રાખી દે અને આજે આખો દિવસ પોતે પોતાના સંતાન માટે કે શીતળામાને પ્રસન્ન કરવા માટે પોતે આ વ્રત છે એને કરતી હોય અને ઠંડુ જમતી હોય. તો આજે અમે જવાના છીએ ગોંડલ. અમારા રાજકોટથી ગોંડલ છે એ 35થી 40 કિલોમીટર થાય અને ત્યાર પછી અમે anadghadh જાશું અને ત્યાર પછી અમે દાડેશ્વર જાશું. હું જો બનશે તો ત્યાંનો થોડો થોડો વિડીયો છે એ તમારી સાથે શેર કરવાનો પ્રયત્ન કરીશ. અને આજનું વાતાવરણ છે, સવારના થઈ ગયા છે 8, બહુ જ સરસ વાતાવરણ છે. જો હું તમને વાતાવરણ બતાવી દઉં. બહુ સરસ વાતાવરણ છે અને અત્યારે ફૂલ પણ બહુ સરસ આવ્યું છે એડેનિયમના. એટલે જો વિડીયો જોવો હોય તો વિડીયોના એન્ડ સુધી જોજો. તો ચાલો મારી સાથે. તો હાય ફ્રેન્ડ્સ, અમે અત્યારે આજે સાતમના દિવસે સવારે ગયા હતા anadghadh. anadghadh છે એ ગોંડલથી 12થી 13 કિલોમીટરના રસ્તે આવે અને એક ગઢ ટાઈપ છે અને પ્લસ મિની હિલ સ્ટેશન જેવું છે. ખૂબ જ અદ્ભુત અને રમણીય આ સ્થાન હતું કે જ્યાં બહુ જ મજા આવી અમને બધાને. અને અમે થોડો ઘણો નાસ્તો લઈ ગયા ત્યાં, ત્યાં બેઠા બેઠા નાસ્તો કર્યો અને સોડા પીધી. અને તમે જોઈ શકો છો કે કેટલી સરસ ગ્રીન ગ્રીનરી હતી. એટલે બધાએ ફોટોશૂટ કર્યા, ફોટો પાડ્યા અને આ તે કર્યું. અને ત્યાં એટલું બધું પબ્લિક હતું. અને આમ જો તમારે જવું હોય તો સાતમ આઠમ અને દિવાળી ઉપર તમે જઈ શકો છો. અને આડા દિવસે અહીંયા કોઈ માણસો હોતા નથી, કેમ કે થોડુંક હિલ જેવું છે એટલે કોઈ એમને એમ તો કંઈ ફરવા જાય એવું લાગતું નથી. એટલે થોડુંક મારા સનને કીધું કે મારે રીલ્સ બનાવી છે, એટલે રીલ્સને એવું બધું ફોટા પાડ્યા અને ફોટા એટલા સરસ આવ્યા હતા કે જાણે તમને એમ થાય કે તમે કેરેલા કેમ ગયા હોય, એટલા સરસ ફોટા આવ્યા હતા. તો આ તમે જોઈ શકો છો, અમે ઉપરથી આ નજારો છે એ મેં શૂટ કર્યો હતો. અને ત્યાર પછી ત્યાં આગળ એટલા મસ્ત બે સ્ટૂલ મળી ગયા, કેમ કે ચાલી ચાલીને એટલું થાકી ગયા હતા અને બેસીને ત્યાં અમે સોડા પીધી હતી.
જેવી હાલશે જીવ હોય.
એટલે જો વિડીયો તો ચાલુ રહી ગયો છે, હજી તો શીખું છું, બહુ બધું શીખવાનું છે અને તમારી સાથે શેર કરીશ. અને ત્યાર પછી એક કપલ ત્યાં એવું આવ્યું હતું કે જે પોતે ચાલી નહોતું શકતું, છતાં પણ પોતે ત્યાં આવ્યું હતું.
પાથરવા આ લોકો આપણે બેહવા ને.
અને પછી અમે અહીંયા જઈ અને પછી અમે ત્યાંથી ગોંડલ ગયા હતા, અક્ષર મંદિરના દર્શન કર્યા અને ત્યાં અમે થોડોક પ્રસાદ લીધો હતો અને ત્યાર પછી અમે હું ટોટલ બે ફેમિલી ગયા હતા.
સસ્તે કા માલ સસ્તે મેં હોય.
અમે બે અને મારા હસબન્ડના જે કઝિન છે એ બે માળા અને એનો એક છોકરો, અમે આટલા લોકો anadghadh ગયા હતા. અને anadghadhથી પછી અમે દાળેશ્વર ગયા હતા. દાળેશ્વર છે ત્યાં પણ એક મિની મેળો ભરાય છે. તો એ તો મેં બહુ શૂટ ન કર્યું, કેમ કે એકદમ લોકલ પબ્લિક, મીન્સ કે મેળો એકદમ નાના છોકરાઓને ગમે એવું બધું રમકડાને એવું હોય તો શું જોવાનું, એટલે કાંઈ બહુ શૂટ થયું નથી. જો પેલી છોકરી હતી ને ત્યાં બેઠી બેઠી બહુ જ મસ્ત ફોટા લેતી હતી, એટલે બહુ જ મજા આવી. તો બાય બાય ફ્રેન્ડ્સ, જો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, તમારા ફ્રેન્ડ સાથે શેર કરજો અને તમારે કેવો વિડીયો જોવો છે એ મને પ્લીઝ કમેન્ટ કરવાનું ના ભૂલતા અને તમે લોકો ક્યાં ક્યાંથી મારો વિડીયો જોવો છો એ મને કમેન્ટ કરજો. તો ત્યાં સુધી તમે બધાને શુભકામના આઠમની. અત્યારે તો આઠમ વહી ગઈ હશે, વિડીયો થોડોક લેટ છે, માટે બાય બાય.